એટલે વિશ્વ મહિલા દિવસ ઉજવો એવું કહેવાય? શું કામ? મહિલાઓનું સન્માન કરવા માટે. એક જ દિવસ મહિલાઓનું સન્માન કરવાનું? આઠમી માર્ચે જ કરવાનું? હા કે ના? તો ત્રણસો ને પાસઠ દિવસ કરવાનું, બરાબર? આપણે એક સ્ત્રી છીએ. સ્ત્રી એટલે કોઈકની બેન છે, કોઈની માતા છે, કોઈની પુત્રી છે, કોઈની મામી છે, કોઈની માસી છે, કોઈની કાકી છે. એક સ્ત્રી સાથે કેટલા સંબંધ જોડાયેલા છે? હવે એ બધાનું સન્માન કરવાની જવાબદારી કોની? આપણી કે બીજાની? આપણી પોતાની. આપણે આપણી જાતનું પહેલા સન્માન કરવાનું. આપણે પહેલા કોનું સન્માન કરવાનું? આપણી જાતનું, કે આપણે કેપેબલ છીએ, સક્ષમ છીએ, બધી રીતે શક્તિશાળી છીએ એમ. પહેલા આપણે આપણી જાતનું સન્માન કરીશું ને તો બીજા આપણું સન્માન કરશે. કે હું બીજા કરતા મારામાં ઓછી ક્ષમતા છે કે હું આ નહીં કરી શકું કે એવો વિચાર આપણે લાવવાનો નહીં. આજે તમે જુઓ, કોઈ જીજાબાઈ બન્યું છે, કોઈ રાણી લક્ષ્મીબાઈ બન્યું છે. આપણે રાણી લક્ષ્મીબાઈનું નામ લઈએ ને એટલે તરત જ આપણામાં કે હાથમાં તલવાર હોય, ઘોડા ઉપર બેઠા હોય, યુદ્ધ કરવા જતા હોય, એવું ચિત્ર આવી જાય કે નહીં? તો આજના જમાનામાં પહેલામાં કેવું, ભાલા ફેંકમાં, ઘોડે સવારીમાં, પછી તલવારબાજીમાં સ્ત્રીઓ બધે આગળ હતી એમ. અને અત્યારે આપણે કઈ તલવાર લઈને નીકળી નથી જવાનું, પણ આપણા વિચારો તલવાર જેવા બનાવવાના છે. કેવા? આપણે હથિયાર લઈને નીકળવાનું નથી, પણ આપણે કેવું હથિયાર બનાવવાનું છે? આપણા વિચારોનું હથિયાર બનાવવાનું છે કે આપણા વિચારો શક્તિશાળી હોવા જોઈએ એમ. કોઈની પણ સામે આપણે ઝૂકી જઈએ નહીં કે નબળા. શું કામ ડરવું જોઈએ? હે, ઘણાના મોઢા કેવા આમ થઈ જાય. શું કામ ડરવું જોઈએ? આપણામાં ભૂલ હોય ત્યારે. બાકી તમારામાં એકલા પણ લડવાની તાકાત હોવી જોઈએ. એ ક્યારે આવે? આપણે સાચા અને સારા માર્ગે હોય ત્યારે. ખોટા કામ કરતા હોય, ખોટા માર્ગે હોય તે હિંમત આવે આપણામાં? નો આવે તો ગરીબનું મોઢું કરીને બેસવું પડે કે નહીં? તો એના માટે આજનો દિવસ એટલા માટે કે સ્ત્રીઓ સક્ષમ બને, પોતાની જાતને ઓછી કે નીચી કે હું આ નહીં કરી શકું એવા વિચાર લાવે નહીં. તમે તો નાના છો, તમારે અત્યારથી જ તમારા વિચારોને મજબૂત બનાવવાના. અને ક્યારે આવે? સાચા અને સારા કામ કરીએ ત્યારે.
તો આપણી વિચારો રૂપી તલવારને છે ને એને તૈયાર જ રાખવાની. દરરોજ સારા વિચારોથી અણી કાઢવાની, એને ધાર કાઢવાની. કાઢવી પડે કે નહીં? જો આ પ્રિયાંશીબેન આજના દિવસ માટે મને એમના પ્રત્યે ગર્વ થાય છે. ચીલા ચાલુ નહીં, ઘેટાના ટોળાની જેમ નહીં. તમારે નામ કમાવવું હોય, કંઈક કરવું હોય ને તો બધા કરતા કંઈક અલગ જ કરવાનું, એમ અલગ જ વિચારવાનું રોજે રોજ એમ, તો મહાન બનાય. તો આજના દિવસ આજના દિવસ પૂરતું નહીં, ત્રણસો પાસઠ દિવસ આપણે આપણા વિચારોને મજબૂત કરવાના, મહાન વ્યક્તિ બનવાનો, મમ્મી પપ્પાનું નામ રોશન કરે એવા વ્યક્તિ બનવાનો. અને આજના દિવસની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.